ચૌદ બિનવારસી ઐતિહાસિક તોપ મળી. સુરત મનપાના પ્લોટમાં ખોદકામ દરમિયાન તોપ મળી. દસ વર્ષ પહેલા કોઈક સ્થળેથી મળી હતી પછી કાળજી નથી લેવાઈ. સુરતની જૂની બોમ્બે માર્કેટ નજીક આવેલા મહાનગરપાલિકાના પ્લોટમાંથી ચૌદ જેટલી બિનવારસી ઐતિહાસિક તોપ મળી આવી છે. પ્લોટમાં દબાણ ખાતાની ઓફિસ હતી ત્યાં હાલ રીનોવેશન કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આ તોપ દસ વર્ષ પહેલા શહેરમાં કોઈક સ્થળેથી ખોદકામ દરમિયાન મળી આવી હતી. તોપને સુરત મહાનગરપાલિકા દ્વારા દબાણ ખાતાના પ્લોટમાં મૂકવામાં આવી હતી. ત્યારબાદ તેની કોઈ જ કાળજી લેવાતી હોય તેવું જણાતું નથી. ત્યારે હાલ ફરી ઓફિસના રિનોવેશનના કામમાં ખોદકામ દરમિયાન તોપ મળી આવતા કુતૂહલ સર્જાયું છે. સુરતમાં ભૂતકાળમાં પણ અનેક ચીજવસ્તુઓ તાપી નદી કિનારે આવેલા કિલ્લા અને તેની આસપાસના વિસ્તારોમાંથી મળી આવી છે. ઐતિહાસિક વસ્તુની જાળવણી કરવા અને વિદેશથી ઐતિહાસિક વસ્તુ લઈ આવવા માટે અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં મળી આવેલી તોપ કાટ ખાઈ રહી છે. છેલ્લા દસ વર્ષથી અત્યાર સુધી કોઈપણ પ્રકારની જાળવણી કરવામાં આવી નથી. તે ઉપરાંત આ તોપ કેટલા સમય જૂની છે તે સમગ્ર મામલે પુરાતત્વ વિભાગને જાણ કરવાની હોય છે, પરંતુ પાલિકાના સત્તાધીશો દ્વારા દસ વર્ષમાં તોપને લઈને કરવામાં આવતી યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવી નથી. વસ્તુને એક સ્થળેથી બીજા સ્થળે મૂકવામાં આવી રહી છે અને ભૂલાવી દેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરના ભવ્ય ઇતિહાસ વિશે સૌ કોઈ વાકેફ છે. સદીઓ પહેલા અંગ્રેજો, મુગલો સુરત શહેરમાં આક્રાંતા તરીકે રહ્યા હોવાથી આજે પણ ઐતિહાસિક વસ્તુઓ મળી રહે છે. આજે પણ અનેક પુરાતત્વ વિભાગ માટે સંશોધન કરી શકાય તેવી ચીજવસ્તુઓ અને ઇમારતો સુરત શહેરમાં જોવા મળે છે. આપણો વારસો અન્ય દેશમાંથી લાવવા પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન સુરતમાં બિનવારસી હાલતમાં ઐતિહાસિક તોપ મળી આવી છે, જેને લઈ અનેક સવાલો સામે આવી રહ્યા છે.